કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાની ઉપવાસમાં ખવાય એવી સરસ મજાની પનીર રસમલાઈ બનાવવાના છીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં પનીર બનાવવાનું છે. તો લગભગ એક લીટર જેવું મેં દૂધ ઉકાળવા મૂક્યું હતું અને બે જેવા લીંબુ લીધા હતા. લીંબુનો સરસ મજાનો રસ કાઢી અને એમાં આપણે એમાં થોડુંક પાણી નાખી દેવાનું છે. લીંબુનો રસ એકલો નથી નાખવાનો, થોડુંક પાણી નાખી દૂધ ઉકળે એટલે એમાં થોડો થોડો એ રસ નાખ્યા કરવાનો છે અને આપણે એને હલાયા કરવાનું છે. આવી રીતે થોડો થોડો રસ નાખીશું એટલે સરસ મજાનું આપણું તરત જ પનીર એટલે કે દૂધ ફાટી જશે અને પનીરનો ભાગ જે હતો એ ઉપર આવી જશે. તમે જોઈ રહ્યા છો કે પનીર ફાટી ગયેલું છે. હવે આપણે એમાં લગભગ એક કે દોઢ ગ્લાસ જેવું ઠંડુ પાણી નાખી દેવાનું છે એટલે આપણું સરસ મજાનું પનીર તૈયાર છે. હવે આપણે એને એક ગળણીમાં કે કોઈ કાપડ હોય પતલું એમાં એને ગાળી લેવાનું છે અને આપણે થોડી વાર માટે એને સાઈડમાં મૂકી દેવાનું છે. પનીર એકદમ સૂકવી નથી દેવાનું, થોડુંક અંદર સહેજ ભીનાશ રહે એવું રાખવાનું છે. હવે આપણે બીજી બાજુ દૂધ ઉકાળવાનું છે અને દૂધનો એક ઉભરો આવી જાય પછી એમાં આપણે ખાંડ નાખવાની છે, કેસરના દાણા નાખવાના છે અને કાજુ, બદામ, પિસ્તા, તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ હોય તે અંદર નાખવાનું છે. આ રસમલાઈ બનાવવાની છે એટલે આપણે એનું દૂધ પતલું જ રાખવાનું છે, રબડી નથી બનાવવાની, એટલે આપણે એને બહુ ઉકાળવાનું બી નથી અને બહુ જાડું પણ નથી રાખવાનું. થોડી વાર માટે આપણે એક કે બે ઉભરા જેવું દૂધ આવી જાય ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. સહેજ દૂધ આપણને એમ લાગે કે હવે બહુ પતલું નથી અને બહુ જાડું પણ નથી ત્યાં સુધી રાખવાનું છે. દૂધ આપણું તૈયાર થઈ ગયેલું છે. પનીર આપણે ચેક કરી લેવાનું તો સરસ મજાનું થઈ ગયું છે. હવે હાથની હથેળીથી આપણે એને બરાબર ગ્રીસ કરવાનું છે, એટલે કે પનીરને એકદમ સોફ્ટ કરવાનું છે. હવે આ પનીર આપણે પનીર રસમલાઈ આપણે ઉપવાસ માટે ખાવાના છે એટલે નથી મેં એમાં કોર્નફ્લોર નાખ્યો કે નથી મેં આરા લોટ નાખ્યો, એટલે આપણે જે રોલ ગોળ રોલ બનાવવાના છે એ એકદમ સોફ્ટ નહીં થાય, કારણ કે આપણે કશો લોટ નથી નાખ્યો એટલા માટે. પછી આવી રીતે પનીરના નાના નાના સરસ મજાના બોલ બનાવવાના છે. પનીરને બરાબર મસળવાનું છે. તમે મસળશો તો જ તમારી આજુબાજુથી કિનારેથી પનીર ફાટશે નહીં. આવી રીતે એક પછી એક બધા બોલ બનાવી દેવાના છે. હવે આપણે એને એક ગ્લાસ પાણી કે દોઢ ગ્લાસ પાણી જરૂરિયાત પ્રમાણે લેવાનું છે. એમાં થોડી ખાંડ નાખવાની છે અને બહુ ચાસણી જેવું નથી કરવાનું, થોડાક અંદર ઉકળી જાય અને આવી રીતે બબલ્સ દેખાવા માંડે પછી આપણે જે પનીરના રોલ બનાવ્યા હતા તે અંદર નાખી દેવાના છે. થોડી વાર માટે નાખી દેવાના છે. થોડાક પનીર આપણે જોયું કે સરસ મજાના બોલ બની ગયા છે. સહેજ પણ ફાટતા નથી, કોઈ આરાલોટ નથી નાખ્યો, કોઈ કોર્નફ્લોર નથી નાખ્યો, તો પણ બિલકુલ ફાટતા નથી. એટલે તો તમે આ રસમલાઈ ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો સરસ મજાનો આપણે એકદમ પોચા પોચા પનીરના રોલ થઈ ગયેલા છે. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લેવાના છે, કારણ કે આમાંથી કોઈ એક વસ્તુ ગરમ હોવી જોઈએ. કાં તો આપણું પેલું જે દૂધ બનાવ્યું હતું એ ગરમ હોવું જોઈએ, કાં આપણે જે પનીરના ગુલ્લા બનાવ્યા એ ગરમ હોવા જોઈએ. બંને એકબીજાની ઉપર એડ નાખી દેવાના છે. થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દેવાનું છે. પછી જોવાનું એ સરસ મજાનું પનીર રસમલાઈ ઉપવાસમાં ખાવા માટે તૈયાર છે. Please like and